હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આવી ગયો છું મોડપર. હું મોડપરનો જ છું. મોડપર ગામમાં પ્રખ્યાત જૂનવાણી કિલ્લો, બરાબર, 1800 ઈસવીસન 1800માં ભાઈ આ કિલ્લાનો પ્રારંભ છે અને પ્રવેશ દ્વાર છે. આ મેન પ્રવેશ દ્વાર અહીંયા છે અને અહીંનો રસ્તો ભાઈ એટલો ખરાબ છે, એટલે આવવામાં તમારે વાહન આવી જશે પણ રસ્તો બહુ ખરાબ છે, બરાબર. તો બાયણેનો કંઈક કિલ્લાની વાત કરીએ તો આવી રીતે છે. તો આ કિલ્લાનો મેન દરવાજો છે. તો 300 વર્ષ પહેલાંનો આ કિલ્લો હજી અડીખમ આવીને આવી રીતે ઊભો. તો હાલો તમને બતાવી, બાયણેનો જે મેન છે એ આખો સીન છે દરવાજાનો, બરાબર. જોઈ લ્યો, અહીંયા પૂતળા છે સાઈડમાં. બહુ રાજાશાહી વખતનો આ પાછળથી દરવાજાનો આવી રીતે જોઈ લ્યો, બહુ મોટો દરવાજો છે ને બહુ અડીખમ છે, બરાબર. તો આવી રીતે કંઈ પિલોર બાંધેલ છે. મામાદેવનું મંદિર છે ભાઈ અહીંયા, બરાબર. અહીંયા તો ઘણા માણસો આવતા હોય, પણ આપણે તો મોડ પર આવવાનું. હું રહી અને ઘણી વાર આ પાછળ દરવાજાનો ભાગ છે. હજી આવો ને આવો વિશાળ ઊભો છે. હજી કંઈ દરવાજામાં કંઈ ભાંગતૂટ કંઈ આ થયો નથી, બરાબર. તો હવે આપણે જોઈ લ્યો, અહીંનો કંઈક ગ્રાઉન્ડ છે. અહીંયા ઘણા બધા ક્રિકેટરો આવે, ક્રિકેટ રમતા હોય. તો આ મોડપરનો ઇતિહાસનો કિલ્લાની વાત કરી તો ભાઈ બહુ જૂની અને બહુ, બરાબર. આ તો કોઠો છે અમારે અહીંયા ગઢ, બરાબર, કિલ્લો કે અમારે અહીં મોડપરમાં ગઢ કહીએ. તો હવે આ જોઈ લ્યો, ઊંચાઈ એટલી છે ને કિલ્લાની કે વાત કરો માં, પવન એટલો પીઠથી આવે, તમને એમ થાય કે પડી જશો. તો હાલો તમને બીજો બતાવીએ હજી આ નજારો. સામે પાણી દેખાય, ઘેટો ડેમ છે ભાઈ, બરાબર. તો હવે જોઈ લ્યો, આની કોર ભાઈ કરું તો તમને દેખાય કોઠા બધા, જોઈ શકો તમે, બરાબર. તો અહીંયા મામાદેવનું મંદિર છે. અહીંયા કેટલા 6-7 કોઠા છે, બરાબર. તો અહીંયા મેન દરવાજો છે, એ બહુ અડીખમ છે. તમને જોવું જોવું, આ મેન દરવાજો છે. એના આપણે હમણાં તમને મેં બતાવી. જોઈ લ્યો, આ કોઠો તમને કરીને હું બતાવું કે અંદર બહુ સારું નાસ્તો પાણી તમે આ તે ગમે તે લઈને આવો, તમે બપોરના ટાણે આવો તો નાસ્તો પાણી કરે લઈને આવો તો તમે જમવાની સુવિધા અહીંયા બહુ સાયો છે, બધી સુવિધા છે ભાઈ અહીંયા. 300 વર્ષ પહેલાંનો આ કિલ્લો છે. તો તમને અહીંયા જો ઓલું સામે દેખાય ખોડિયાર માતાજીનું હતું. આ ગેટ છે, પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વાર તમને જો ઝૂમ કરીને બતાવું તો કંઈક આવી રીતે દેખાય છે પ્રવેશ દ્વાર, બરાબર. ઘડતર બહુ પાણાની છે ને ભાઈ, એ જ બહુ કિંમતી છે, બરાબર.
અને અહીંયાથી યુદ્ધ થતા ભાઈ રાજાશાહીના, તમને સામે ઓલા હોલ દેખાય છે એમાંથી યુદ્ધ થતા. આ સામે દેખાય એ ઓલું ખોડિયાર માતાજીનો ઓલું છે મૂર્તિ, બરાબર. અંદર આપણે જતા મામાદેવનો કોઠો છે, મામાદેવનું મંદિર, બરાબર. તો આપણે હાલો આપણે ન્યાય જઈએ, બરાબર. આ અંદરનું બધું છે કોઠાનો, લાકડાના પીઢિયા છે ભાઈ. પહેલાંના જમાનામાં બધા અહીંયા જ રહેતા, બરાબર. અહીંયા કંઈક બાયણેનો જો નજારો અહીંથી તમને બતાવું, આવો કંઈક આવે, બરાબર. તો હવે જોઈ લ્યો તમે, બધો સુંદર મજાનો મસ્ત કિલ્લો છે અને સારામાં સારો છે, બરાબર. તમે જો ફ્રી હો, તમને કોઈક દી ફરવા જવાનું મન થાય તો એકવાર અહીંયા આવજો, અહીંયા તમને બહુ મજા આવશે. 300 વર્ષ પહેલાંનો કિલ્લો અડીખમ હજી ઊભો છે ભાઈ. તમે વિચાર કરો, આ મામાદેવનું અંદર કોઠાની અંદર હજી હાલમાં મંદિર છે, બરાબર. જોઈ લ્યો, અહીંયા મામાદેવનું મંદિર છે. અહીંયા બધા ધૂપ દીવા, બિસ્ટોલ ઘણું બધું કરે છે, શ્રદ્ધાળુ ઘણા આવે છે મામાદેવના કોઠે. મામાદેવનો કોઠો તો એટલો મસ્ત છે ને, દર્શન કરશો તો તમને એમ થાય કે ના ભાઈ ભલે આવ્યા જેવું છે. તો મામાદેવનો કોઠો. પછી અહીંયા જૂનવાણી છે ભાઈ કિલ્લો 300 પેલા મામાદેવના કોઠેનો પાસેનું છે ને, આ બધું પડી ગયેલ છે એટલું. બાકી અહીંયા પાણીનું ઓલો છે કૂવો, ત્યાં હજી પણ હાલમાં પાણી આવે. ક્યાંય પાણી ન હોય ને તો ત્યાં હજી હાલમાં ત્યાં પાણી પીવાનું હોય, બરાબર. તો અહીંથી તમે જઈ શકો છો.